Ahmedabad ખાતે વૈજ્ઞાનિક સારવાર અને સર્જિકલ નવીનતાના ક્ષેત્રે કાઇઝેન હોસ્પિટલ દ્વારા એક ઐતિહાસિક સિદ્ધિ પ્રાપ્ત કરવામાં આવી છે. અમદાવાદમાં માત્ર નવ મહિનામાં સૌથી વધુ સફળ રોબોટિક ગેસ્ટ્રો ઇન્ટેસ્ટિનલ સર્જરી પૂર્ણ કરી છે, ત્યારે આ ઐતિહાસિક પ્રસંગની ઉજવણીનું કાર્યક્રમ યોજવામાં આવ્યો. આ રોબોટિક સર્જરી અંગે જાગૃતિના કાર્યક્રમમાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ઉપસ્થિત રહ્યા. તેમણે દર્દીઓને સંબોધિત કર્યા અને અદ્યતન તેમજ સુલભ આરોગ્ય સેવા માટે હોસ્પિટલના યોગદાનની પ્રશંસા કરી. તે ઉપરાંત કાઇઝેન હોસ્પિટલનું અફોર્ડેબલ રોબોટિક સર્જરી અભિયાન સુનિશ્ચિત કરે છે કે વિશ્વ સ્તરની આ સારવાર તમામ માટે ઉપલબ્ધ બની રહે.
Doctor Sanjeev Haribhakti, gastroenterology surgeon, director, Kaizen Hospital, પેટના ગેસ્ટ્રોએન્ટ્રોલોજીની સુપર સ્પેશિયાલિટી હોસ્પિટલ, અમદાવાદ ખાતે.
તો આજનો જે કાર્યક્રમ છે એ એના વિશે જણાવો.
આજનો જે કાર્યક્રમ છે, કાઇઝન હોસ્પિટલે સોથી વધુ સફળ રોબોટિક સર્જરી ગેસ્ટ્રોએન્ટ્રોલોજી અને પેટના ઓપરેશન માટે પરિપૂર્ણ કરેલી છે. એના સંદર્ભમાં એક ઉજવણી રૂપનો કાર્યક્રમ છે કે જેમાં એક અવેરનેસ પ્રોગ્રામ બી છે, સાથે સાથે મુખ્ય અતિથિ તરીકે માનનીય આપણા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ અત્રે પધારી રહ્યા છે. તો આ પણ એક ગર્વની વાત છે અમારી. અને આ સર્જરીઓ પ્રથમ કરનાર આ દેશની સૌ પ્રથમ હોસ્પિટલ છે કે જેણે આટલા ઓછા સમયમાં સૌથી વધુ સફળ રોબોટિક ગેસ્ટ્રોએન્ટ્રોલોજીની જીઆઈ સર્જરી કમ્પ્લીટ કરેલી છે.